શું લ્યા? શું થયું?
અરે હા અરે બાબા, તમે બીવરાવો.
અલે આ હું તો ભોય એંડા ઉતારતો હતો.
આ ઈંડા ઉતારતા હતા, પણ આ તો અમારા ઈંડા, તમે મોય અમે બીવરાવો કે જ્યાં?
તારે તો મજૂરી આવ્યો તો કીધું તું. ઓહો, હા,
હા, જબરજસ્ત જોઈ લીધું છે યાર.
હું જોયું
ભૂત આવ્યું છે યાર પેલી બોયડી ઉપર.
ચોકણ છે હેડજો, બતાવજો હેડજો.
મને તો બીક લાગે છે.
તમે આગળ રહીને મને બતાવો. હા હા,
ના પણ જબર ખતરનાક ભૂત છે, ના જવાય કન તો.
હેડજો, હા, જોઈએ. હા,
કે બાબા, હું નહીં આવતો યાર, મને બીક લાગે.
આજ તમારા ભાઈ હમણાં દોડતો દોડતો આવ્યો તો ખરો ઈ થઈને.
ઓય કરાયો તો ને ઈંડા કર કોઈ ભૂત છે, ચેવું બેઠું છે, મોટું દઈને છે ને બોયડી ઉપર બેઠું છે.
ઓ ઓ આવ્યો તો મોટું જંગ. હેડજે, મારે પોણી એ પીવું છે, પણ પોણી એ ઈ પોણી ચાલુ, મારે કુંડી ડૂચો બદલે.
ના, મને બીક લાગે, મને બીક લાગે છે. પણ તમે જો, હું એકમ ઉભો રહ્યો હો, જો.
ના હેડો. હા,
હા, મારા બે ખેમો પર બીવાતા નહીં પણ
મારે જવા દે, મારે પોણી ચાલુ, ડૂચો ખુલી ગયો હોય તો તા
એવું છે. આ છોકરું કાનું આવી ગયું છે? આ છોકરા તો ફેટ ઈ ભૂત ખાઈ જા લે.
મને જવા દે. હો,
ઓય આય ઈ ચેન ચેન તો જઈ ઓમ જા ફેર આપણે ઘેર.
આ કુંડી ડૂચો ખુલી ગયો હોય ને પેલા પેલો ભગો કે ભૂત છે.
ઓય મોરો
પાણી પાણી પી લે દે. હાલ બોયડી પર પાણી નહીં, ડૂચો બૂચો જોઈને પછી જોઉં શાંતિ. ભલે આવું કાળું કાળું. ઓ બાપા રે, ભૂત છે લે પેલો.
હા તું હા તમે મોનતા નતા ને?
પાણી પાણી પીવા રહ્યો પેલો.
મારા બેટું ખબર નહીં આવી બોયડી પર.
જબરજસ્ત બોયડી પર માં તો આ તો ડૂચો ખુલી ગયો.
હું તો માનતો નતો. તો હવે કરશું આપણે
કોક કરવું પડશે.
ભુવા બુવા બોલાવા પછી નહીં તો રહ્યો ને મંગો ભુવો, મારા પર દારૂ પીયો પણ જબરજસ્ત ભુવો.
હા, ભુવાન બોલાવ કોક. હા હા, મંગા, હા એને બોલાવ. હા, મંગા ભુવાન બોલાવ.
બે એકલો બે એકલો લઈને આવશે.
કોક કઈ કાંઠો બોયડી પડશે યાર.
નંબર હે નો?
ફોન નહીં લાવ્યો પણ ઘેર પડ્યો હો.
હા, ત્યાં હું કોકના પણ નંબર હ, ફોન તો હ બાપા, ફોન કરવું હોય હો.
તમારા મોય નતો, કોકના પાસેથી મંગાવો. હા મંગાવો. હો હા
હા, બીજા બોલાવીએ, નકર મારા બેટો ભૂત કઢાવવું પડશે યાર.
હા, હું એટલે કે પેને થોડું આગા પાછું કરીને આવું. તમે ફોન કરી રાખો ભાઈ, મને ટોકો પાડજો.
હા, જો તમે. હા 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 પાડું મારું બેટું યાર.
હો હો
કોકના ભુવા બોલાવું હો પછી. ના ના, મને ઘેર જવા દે, તમારે અંદર એટલા દે, બીક લાગે છે યાર.
હો, બોલાવો. હું તમારે દોસ્ત.
અલ્યા તારી, હવે ઘેર જવું પડશે અને ઘેર જઈને ફોન કરવો પડશે. મને જવા દે હેડ, ઘેર જવું. અને શું કહેતો હતો? ઓહો, કોક ભગવાન બોલાવા પછી ને એમને મેળ આવે એવો નહીં. જવા દે હળો.
અલ્યા તારી માં ભાઈ જ્યો તો હ, પણ એવો બીવાઈ આવશે ને.
હા રૂના, તું કહેતો તો વાત સાચી નીકળી લ્યા.
હા
મારું બેટું બોયડી ઉપર બેસી છે
હા, કાળા કલરનું હ.
અને પેલા ખેમોબા નહીં?
નહીં, એરા પાણી વાળી પેલો.
હા, એમ તો કહું ખેમોબા રે ને તે હું એમ પાન થઈ ગયો તો તુમકો તું બકાવી કરી એ તું જોવી ને તો ખેમોબા બધા બીવાઈ ગયા.
અ હા,
તાણ તે એવું કોઈ કે કોઈ ભૂ બુવાને તો ફોન કરો. પેલા એવો નહીં, એવો પેલો ઘોડો એવો તને તો ભણવા ના પાડતો તો તને મરાયો એનો ભાર હે ને એ ભૂવો સી મંગોબા.
હા ઓવો હા એ રહી બુઓ પણ ઈવન બોલાવા પછી
તે હું કહું તે બોલાવે તો પછી જ તાન હું કહું ઘરમાં ફોન લેતા આપણે ફોન લગાવીએ હો. મારા ભગવાન ફોન કરવો પછી મારું બધું બોલ્યું પર ભૂત આવી ગયું છે યાર, શું કરવાનું યાર? એટલે ગમે તે કરીને ભૂત કાઢવું પડશે મારા.
આયો.
લાય મંગાબા ફોન કરીએ. હા મંગાબા, હું કહું આપણા ભૂત વાળવાનું છે. ઓહો ઓહો, હા એટલે વળજ્યું નહીં પણ રૂબરૂ ભૂત આવી ગયું બોયડી ઉપર અમારે યાર. ઓહો, એવું દસ હજાર રૂપિયા? એટલે ઘરના થઈને હું એ વધારે કયો ઓછા કરો કે થોડા? ના હેડો હાલ દેવું દસ હજાર તો પછી આવ્યું સંતાન. પણ અમે અંગાત નહીં આવીએ, જો અમે બીક લાગે છે હો. ઓહો, ડેકલું વગાડવા ડેકલું વગાડવા મારે રોનો જબા વગાડે એને મોકલ્યો મને. મારા પાછું બહાર જવાનું કાલે એટલે પાછું. હો તમે આવો તો નહીં હો. હા આવો છો ને, હા હલો. લે મંગોબા આવી પણ મિલતા ઘરમાં અને પછી આવીને એટલે અંગાત ડેકલું વગાડવાનું હોય તારે. હું આવું તો મારા ડીસા નહીં જવાનું, એટલે ડીસા લગ્નમાં જવાનું. પણ ભૂત જોડીને વાળી નાખજે, પૈસા હું તને આલીને જવું હો. કે મારે તો આબામ ને આબામ પેટ્રોલ ને પેટ્રોલ બધું થઈ ગયું, એટલે શું કરવાનું? હા લે ચો જ્યાં બધા શીખે ફોન કરે કોઈ આધાર તો હોય ને.
આ આ બુવાજી
એટલે વખતે ફોન કરે તો
માર ભાઈએ આ પેલા બેઠા મોચામ.
શું આવી તમારા ભાઈ દાદા આપણે મેલી હું એમ ભેગો થતા હું હો.
હારું
અને એના નહીં બને
આબા નહીં, ઈવન તો ભૂતથી બીક લાગે હ.
એટલે તાર અંકાત કોણ આવશે મારા યાર?
હું નહીં,
આ તું શું કરે
હું જબર કરું, હું ડેકલું વગાડે.
એવું?
હા
હા તો હું ત્યાં ભેગો થઈને આવું. અને આ તારી આ મંગોબા શીખે ચેણી આવશે? આવી તો સારી વાત છે, આવી ને પછી વાત. ઓહો મંગોબા તો આ વળે ને. આવો મંગાબા, બેહો બેહો.
બગો બેર્યો ને.
હા ઓહો ઓહો, આપણે વાત સાચી તમે કેવી, પૈસા તો તમને હાલ દેવું હતું.
હા બકાભાઈ, તમે મજામાં? ઓહો ઓહો,
ના ના ઓહો ઓહો સોના આવજે.
પણ તમે તો યાર મોડા છો, ડીસા જવાનું છે એટલે કોઈ તમારા ખેતરમાં ભૂત આવ્યું છે ને અંગાત નહીં આવવાનું.
ઓહો એટલે હું આવવાનો જ હતો તમે મંગાતી પણ ઓહો સોના
હા આયો.
એટલે ખો વાત સાચી તમારે કેવી યાર.
હું કહું એટલે બે આ મંગોબા બેઠા ને તે મંગોબા મને કોઈ તું હેડ કે ભૂત વાળવા,
હવે મારા દદુડી કોણ વગાડશે? હા અલ્યા
તે તમે હેડો.
પણ મારે ડીસા નહીં જવાનું.
છોકરો છોડ ને હું વગાડે
એટલે હું કહું મંગાબા ઓને લઈ જજો હો.
વાંધો નહીં, હળો. એ હું કહું પૈસા પોચ ને દસ હજાર
અલ્યા જબર વગાડે યાર. હો હું ડીસા જતો ને ઓને તમે લઈ જજો. શું કીધું?
વધારે હું પડી હી લે તમારી યાર.
બરોબર બરોબર હો પછી કાલે બીવા જ નહીં
લે અમે તો હેડે ચાલશો ને?
ના બીવો,
નો બીવાય.
હા હા, સોને મોકલો આગળ.
હું જાઉં તાર.
હો
બેસ કે પણ હેડ એટલે હો બેસ. હું કહું મંગાબા પૈસા તો તમને હાલ દેવું બરાબર.
અલે આ તો મારું કે વાતો કરાઈ યાર.
કેટલા કીધા હતા?
તાર હું લઈ જાઉં કે ભૂત તો તાર કોઈ હોય મિલી જાઉં?
કોચ કહેતા હતા.
ઓહો, લઈ જાઉં.
હા, દસ દસ, હા દસ હાલ દેવો.
હો, આ બગડું બિસ્તર મારે બધું જાય છે, તમારે કે ભૂત આવતું નહીં, શું કરવાનું?
હા, ના ગમે તે થઈ જાય, ભૂત કાઢવાનું હો.
વાંધો નહીં, અમે તો લઈ જવું તારે ગમે તેમ.
મંગોબા એ પેલા ઈવન લઈ જજે આવી તો એમાં ભાઈ આપણા આગળ. હો,
એના ગમું એકલો કાપી છું, છોકરું કોઈ બીજું મરી જાય તો છોકરાની પાસે પાછું મોકલી દેવો હું તો.
હા, તને જો તને તમે હો. જો ના, તું તને અંગાત આવથી આગળથી ને જાય હો, જાય.
હા તો બકા હું જાઉં. હો.
આવજો તા મંગબા હો. ઓહો,
આ ભુવાજી હેડો કી કેટલી વાર?
અલ્યા ભગો તો આબા ના પાડે યાર.
તાન હેડો, આપણે બે જઈએ.
બે જણા ચાલશું એવું લડા હું કહું તાન.
હવ. હા, હું દંડીઓ લઈ લઉં અહીં.
હા હેડ દે બરાબર. હા લઈ લે હેડ તન. આ ભગો તો બીકન છે પણ હું કહું તો કેમ ભૂત આવ્યું હતી?
આ બેલ્લા બોયડી.
બોયડી આવ્યું હે તે આપણે બે બે ચાર જવું.
હા. હવ.
હા જઈએ તો હેડો ખરા. શું કેવું, ગમે તે કઈ વારી દઈએ નહીં.
હવ.
લે હો કે બાર આવ્યો ભૂત કે હેડ એટલું પછી આવ્યો એટલે હું કહું અને કોઈ મોટા બોલાવ્યો હોય તો આપણે તું તો બીવાઈ જતો રહે તો મારા
આ બેલ્લા. હા, એ તો પેલા ખેબો ભાઈ પેલો.
આબા નહીં રે.
ઓહો,
હા હો, અને છોકરો અંગાત આવશે બીવા નહીં,
ના બીવાય,
બીવા નહીં લે તું બીવા પછી.
ના બીવાય.
હા એ તો પછી બીવા તો આગો જતો રહેજે. હેડ આબુ એટલે કહું છે ભૂતને ખબર પડે કે વાગતા ઢોલે લેવા આવી નહીં.
હેડો હેડો.
હું કહું ભગાઈ જાય એટલે ભૂતર્યું ને જતું રે.
હા
ચલો રોના ભાઈ અમે પકડવા હેડ્યા છીએ.
હા,
અ રોના ભાઈ એવું ભૂત છે કે હળો
કાળા કલરનું.
કાળા કલરનું ભૂત આવ્યું હોય તમારી કા, ચિંતા ના કરો. આ મંગો ભૂવો રહ્યો ને, મંગો ભૂવો રહ્યો ને જો તો નહીં પહો કેટલા ભૂત તું તમે જો તો ઉપર ઉપર મેં લ્યાયો ઓવા પાછો હેલો તઈ ભૂતના ભૂતના તમે જોવો તો એ કોતરા કાઢી નાખ્યું હવ શું હું પાછો હેલો હો ઓવા પાછા હેડો.
હેડો.
મારું બેટું આ ભૂત ભૂત થી હું બીવાનું હોય લે, હું આસર હોય એટલે નહીં બીવાનું તમારે હો. હેડો તમે પાછા બીવાઈ ના જતા પાછા એ કરાઈને.
હા હા,
શું કીધું? ઓવા પાછા હેડજો. હલો વગાડો
આખા દંડિયું બનાવી દઉં.
બનાવી દો. હળો તમે યાર શું કરો છો શીખર? હા હવે વગાડો હો વગાડો છોકરા થોડું નાચી લે.
હેડો.
નાચો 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 ભૂતના તો એ હે હે વગાડ કી લે પાવડિયા. હેલો હવે આગળ ભૂત કાઢવાનું છે. હું કહું છું હું તમે તમે જોયું તો છે ને ઓ પાછા હેડો તમે જોવો તો અમારો બધો સામાન લઈને આવ્યો હું ભૂતને પકડવા માટે બરાબર.
હા,
એના આમાં પૂછીએ ખબર હે બે આટલા આટલા એમાં પૂછ દઈએ. શું કહેવાય? શીશી શીશી પૂછ દઈએ. હું શીશી લઈને આવ્યો છું પાછો. હેડજો હેડો.
આ લઈ લો, આજે લઈ લો. ચલો, હું કહું પણ બીવાવાનું નહીં પછી.
હાર.
હો, ઓહો, પાછું ભૂત પકડવું પડશે. ઓહો, કેટલા છે ભાઈ?
આ પેલું બેઠું જો.
ઈકણ સાહેબ. એ ભાઈ, તો કે હા, ભૂત બતાવજો.
આ પેલું રહ્યું બાપા રે, મને તો બીક લાગે, મને નહીં જવું, હું તો જાઉં.
લ્યા, આ તો નાહી ગયો લ્યા. હા, બાપા રે, બહુ ડેન્જર ભૂત છે લ્યા તો. ઓહો હો હો, શું કરશું હવે? ઉતર ભાઈ, ઉતર ભાઈ. હા, બધું ઉતરતું નહીં, આ તો થઈ દે.